નમસ્કાર મિત્રો, GP સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, તાજેતરમાં ઉપરવાસમાં ભારે વરસાદના પગલે ડેમ ભરાયા છે અને ડેમમાંથી પાણી છોડાયું છે અને એના કારણે આપણા ખેડા પાસે આવેલી શેઢી નદી અત્યારે બે કાંઠે વહી રહી છે. ગયા સમયે, ગયા વખતે જે પાણી આવ્યું એના કરતાં અત્યારે પાણીનું સ્તર, જળસ્તર વધારે છે અને એમ કહેવાય પુલને અડી જાય એટલે હદે ઉપર આવી ગયું છે પાણી. અને જો પાણી હજુ વધે તો આ ખેડા માતર રોડ છે એ બંધ કરવો પડે એવી સ્થિતિ થઈ છે. આજે સવારે વહેલા કેટલાક લોકો પાણી જોવા આવ્યા હતા નગરજનો, ત્યારે પાણી ઓછું હતું. શું નવા જૂની?
બસ શાંતિ.
પાણીનું કેમનું છે?
પાણી તો હવે આવ્યું છે, જુઓ ને.
હા ને?
પાણી.
અને ખેતીમાં કેમનું ડાંગરનું?
તો સારી છે.
અરે સર.
જરૂર હતી વહરાતી.
મિત્રો, ખેડા શહેર વાત્રક અને શેઢી કાંઠે આવેલું છે અને આ શેઢી નદી આપ જોઈ રહ્યા છો બે કાંઠે વહી રહી છે અને જબરજસ્ત પાણીનો પ્રવાહ છે. અત્યારે આપણે ગણેશ વિસર્જન કરીએ છીએ એ કોર્નર છે આ. અને ઘણા સમયથી આપણે અહીંયા એક મોટો સારો ઘાટ બનાવવાની રજૂઆત ગ્રામજનોની છે. અત્યારે આ માતર તરફનો વિસ્તાર છે અને જબરજસ્ત પાણી વહી રહ્યું છે. શેઢીમાં બે કાંઠે પાણી વહી રહ્યું છે. સામે વાત્રક નદીને મળે છે અને વાત્રક નદીમાં પણ જબરજસ્ત પાણી આવેલું છે. એટલે વાત્રકનું પાણી જે છે એ શેઢીનું પાણી સ્વીકારતા નથી અને પરિણામે શેઢીનું પાણી બેક જાય છે અને એના કારણે આપણે ખેડા કેમ્પને ખુમરવાડ છે એની વચ્ચે જે ડીપ જેવું છે ત્યાં પાણી ભરાયા છે. વાત્રક નદી સામે છે અને એ આ શેઢીનું પાણી બહુ સ્વીકારતા નથી, એટલે પાણી જે આવે એના કારણે પાછું પડે છે. એટલે આ પાણી થોડું વધારે અહીંયા સ્તર ઊંચું આવ્યું છે. આપ જોઈ શકો છો, ખેડા કેમ્પ તરફથી આવતી નદી છે અને આ પુલને અડી જાય એટલે હદે પાણી લગભગ ભારે ફોર્સથી જઈ રહ્યું છે, પરંતુ સામે વાત્રકમાં પણ એટલું પાણી છે એને કારણે અહીંનું જલસ્તર ઊંચું આવ્યું છે. શેઢી અહીંયા ઊંડી છે, સાંકડી નદી છે, અને વાત્રક એનું પાણી બહુ સ્વીકારતા નહીં હોવાથી વાત્રકનો જે હિલોળો વાગે, પાણીનો ફોર્સ સામેથી આવે છે તો અહીંયા પાણી બેક મારે છે. એના કારણે અગાઉ વાત કરી તે પ્રમાણે ખુમરવાડ છે, ખેડા કેમ્પમાંથી ખુમરવાડ જઈએ એની વચ્ચે જે ડીપ છે એમાં પાણી ભરાઈ ગયું છે અને ત્યાં પોલીસ બંદોબસ્ત ત્યાં ગોઠવાઈ ગયો છે. નાગરિકોની અવર જવર બંધ કરાવી દીધી હોય છે. અને જો પાણીનું જલસ્તર અહીં વધશે તો આપણે ખેડા માતરનો જે પુલ છે એની ઉપર પણ ટ્રાફિક બંધ કરવામાં આવે એવી હદે પાણી એવી રીતે પાણી વહી રહ્યું છે. બે કાંઠે શેઢી નદી આપ જોઈ રહ્યા છો, પુલને અડીને જ લગભગ પુલને અડી ગયું છે એમ કહી શકાય. આપ જોઈ શકો છો મિત્રો, આ ખેડાથી માતર રોડ છે, ખેડાથી માતર તરફ જતો રોડ અને એનો પુલ છે, શેરડીનો પુલ છે. અને પાણીનું સ્તર આપને ખ્યાલ આવે છે કેટલી ઊંચાઈ ઉપર પાણી છે. અને આ પાણી આગળ વાત્રકમાં વળે છે. વાત્રક નદીમાં આ પાણી વહીને જતું હોય છે. આગળ વાત્રક અને શેરડીનો સંગમ છે, પરંતુ વાત્રકમાં પણ અત્યારે એટલું બધું પાણી છોડાયું છે કે વાત્રકનું જલસ્તર પણ ઊંચું છે અને એના કારણે આ પાણી એકદમ વાત્રકમાં ભળતું નથી. એટલે એના કારણે આ શેરડી આપ જોઈ શકો છો, પુલ છેક અડી ગયું છે પુલને આ પાણી, અને એના કારણે આનું જળસ્તર ઊંચું આવ્યું છે શેરડીનું. અને એના કારણે ખુમરવાડ પાસે ઢાકણીપુરા, બાવરા, ગોઠા, સમસપુર, વરસોલા, સુઢા વણસોલ, સિંહુજ આ તમામ ગામને જોડતો રોડ જે છે ખેડાથી આપણે ખેડા કેમ્પ થઈને ખુમરવાડ જવાનું, ત્યાં શેઢી નદી બે કાંઠે વહી રહી છે અને ખુમરવાડ મલકાણાના વહેરા ઉપર આવેલું છે. એટલે હમણાં જે વરસાદ પડ્યો એના કારણે ખેડાની આજુબાજુ આ નદી નાળાને બધું ઉભરાયેલું છે. પરિસ્થિતિ આપ જોઈ શકો છો. જો વરસાદ પડે એવો માહોલ પણ છે અને થોડા દિવસ પહેલાં જે પાણી આવ્યું હતું એના કરતાં અત્યારે ઘણું બધું વધારે પાણી વહી રહ્યું છે. આપ જોઈ શકો છો સામે વાત્રક છે, વાત્રક પણ બે કાંઠે વહી રહી છે. પાણી જોવા આવ્યા છો?
હા.
કેવું પાણી છે?
વધે છે.
હે, પાણી વધે છે?
પાણી વધે છે, થોડું ઘણું વધે છે. સવાર અમે આવ્યા ત્યારે આટલું બધું પાણી નહોતું, પણ અત્યારે ફરી આંટો મારવા આવ્યા તો પાણી વધેલું દેખાય છે, ઘણું વધ્યું છે એમ. અહીંયા છે વેરમ છે, બધું નદીનું ખારી મેસો અહીંથી દેખાય છે કે મેસો અને એ બધું ભેગું થઈ ગયું છે, એટલે અત્યારે પાણી વધ્યું છે.
વાત્રકમાં આવ્યું છે પાણી.
કેવું પાણી આવી ગયું?
આ બધું
તમે પાણી જોવા આવ્યા છો?
હા, પેલી બાજુ જવાનું હતું.
હા, ક્યાં આગળ?
ખેડાના પુલેથી પેલી બાજુ. એ બાજુ પાણી વધારે છે, પેલી બાજુ ખેડાની અંદર પાણી થઈ ગયું છે.
હા, એ બાજુ જઈએ હવે. એમ? હા હા, ચલો.
હા, વેરામ છે ને પાણી, ખેડા વેરામ છે પાણી.
હે, વેરામાં આવી ગયું છે પાણી એમ?
હમ.
હા, વેરાની અંદર પાણી આમ અંદરની સાઈડે બેક માર્યું છે ને, એટલે અંદરની સાઈડે પાણી આવી ગયું છે અત્યારે.
જે પુલ બન્યો છે ને આપણે, ત્યાંથી બેક મારે છે.
હા હા,
દશામાતાનું મંદિર આગળ લગીને આવી ગયું છે.
બરોબર.
જય માતાજી.
જય માતાજી લાલા. અને મિત્રો, આપણે આગળ જણાવ્યું તે પ્રમાણે જો પુલને પાણી અડી જશે તો આ ખેડા માતર રોડ છે એના પુલ ઉપરનો વાહન વ્યવહાર અટકાવી દેવાશે. અને એવું જ બન્યું. અત્યારે પાણીનું જલસ્તર વધી ગયું છે અને હવે થોડું ભયજનક જેવું લાગ્યું એટલે અહીંયા પોલીસ દ્વારા બંદોબસ્ત ગોઠવાઈ ગયો છે. ટ્રાફિક માટે સદંતર બંધ કરી દેવાયો છે આ રોડ. પુલ ઉપર અત્યારે કોઈપણ વાહનની અવર જવર સદંતર બંધ કરાઈ છે. કેટલાક નાગરિકો છે સામે સોસાયટીમાં રહેતા હોય અને ખેડા તરફ આવવાનું હોય અથવા ખેડાના કોઈ નાગરિક હોય અને એ તરફ રહેતા હોય તો એટલા પૂરતું અવર જવર કરવા દેવામાં આવે છે. કેટલાક વિદ્યાર્થીઓ છે અને એમને આવવા દેવામાં આવે છે. જલસ્તર શેરડીનું ઘણું બધું ભયજનક રીતે ઊંચું આવી ગયું છે એમ જણાય છે. અને વાહન વ્યવહાર માટે આ પુલ ખેડાથી માતર જતો તમામ વાહન વ્યવહાર બંધ કરાયો છે, કારણ કે પાણી અત્યારે વધી રહ્યું છે. અને ધીરે ધીરે પોલીસ દ્વારા અન્ય નાગરિકોને અથવા જે જોવા આવે છે બધા, ખેડા આખું જોવા ઉમટી પડ્યું છે અત્યારે આ પૂરના પાણી જોવા માટે. એટલે જે પૂરના પાણી જોવા આવે છે અને ફોટા પાડતા હોય છે મોબાઈલ લઈને, એ બધાને અહીંથી હટાવી દેવામાં આવે છે અને પોલીસ દ્વારા કડક હાથે ખેડા
હવે કામ લેવામાં આવી રહ્યું.
એટલે બંધ, તમે માતરના છો? બંધ કર્યું છે રોડ? રોડ બંધ કર્યો?
રોડ બંધ છે બધું.
Yes yes.
મિત્રો, આ ખેડા તરફનો છેડો છે અને ત્યાંથી જેને ખાસ જવું પડે હોય એને જ જવા દેવાય છે. અને આ માતર તરફનો છેડો છે, સામે માતર જવાય છે.
GP સિરીઝમાં કરો. હા, રોડ બંધ કર્યો છે.
સોખડા વિસ્તારમાં રહેતા મૂળ ખેડાના જ નાગરિકો બધા અત્યારે એમને જવા દેવામાં આવે છે કે સામે સોસાયટીઓમાં એ રહેતા હોય છે.
હા યા.
અને મહિલા બંદોબસ્ત હોમગાર્ડ્સને પણ, કારણ કે બહેનો પણ ઘણી મોટી સંખ્યામાં અહીંયા જોવા માટે, પૂરના પાણી જોવા માટે ઉમટી પડે છે, એટલે એમને પણ બંદોબસ્ત ગોઠવાયો છે કે કોઈને અહીંથી આગળ નહીં જવા દેવાના. અને જબરજસ્ત પાણીનો ફોર્સ પણ વધી રહ્યો છે. અને અહીંયા
બહુ પાણી લાવી દીધું, બહુ પાણી લાવી દીધું તમે તો.
હા હા, પાણી બહુ આવી ગયું.
મેળા જેવું વાતાવરણ છે. મોટી સંખ્યામાં બાઇકો અને સ્કૂટરો લઈને બધા હાઈવે ચોકડી ઉપર આવી ગયા છે અને બધા અહીંયા પાણી જોવા આવ્યા છે અને પાણીની વાતો જાણવા આવ્યા છે. અને પાણી પણ જબરજસ્ત આપ જોઈ શકો છો કે વહેણ એનું ભારે વહેણ છે.
પાણી પહેલાં કરતાં વધારે છે, વધારે છે ને?
હા, ગઈ વખતે નતું, હાલે ભાઈ વધારે.
હા, વધારે. અને હવે મિત્રો આપ જોઈ શકો છો પુલને છેક પાણી અડી ગયું છે. વચ્ચેની જગ્યા છે ત્યાં થોડું જ એ છે, બાકી પાણી પુલને અડી ગયું છે, એટલે વધારે હવે જોખમવાળું કહી શકાય. એટલે ટૂંક જ સમયમાં સદંતર અવર જવર બંધ કરાશે અને લગભગ તો કોઈને આવવા જવા દેતા નથી. હવે સ્ટ્રિક્ટ બધાને રોકી રાખવામાં આવે છે. સામે સોખડા તરફ માતરનો છેડો છે, ત્યાં પણ ઘણા બધા મોટી સંખ્યામાં લોકો પૂરના પાણી જોવા આવ્યા છે. અને આપણા ખેડામાં તો ઉત્સવ જેવું, પૂરના પાણી આવે ને તો ખેડામાં ઉત્સવ જેવું હોય. આખું ગામ વાત્રક કાંઠેના આ શેઢી નદી કિનારે જોવા પૂરના પાણી જોવા ઉમટી પડે અને ચા પાણી નાસ્તા કરવાના. ને તમે ઢગલો બાઇકોનો અહીંયા હમણાં થઈ જશે, તમે જોજો. ધીરે ધીરે જેમ જેમ ખબર પડે છે કે પાણી આવ્યું છે, પાણી આવ્યું છે, પાણી છોડ્યું છે, એટલે લોકો ઉમટી પડે છે બાઇકોને સાધનો લઈને. એક ઉત્સવ જેવો માહોલ થઈ જાય છે. આ ડૉક્ટર સાહેબ છે, દાંતના ડૉક્ટર છે અને એ સામે સોખડા તરફ રહે છે. હવે એમને બાઇક તો સ્કૂટર ત્યાં એ સાઈડે વાહન વ્યવહાર બંધ છે એટલે અહીંયા રોકાય છે, પરિસ્થિતિ જોશે અને પછી નહીં તો હરિયાળા તરફ થઈને નવા પુલ ઉપર થઈને સોખડા તરફ જશે. પાણીનું જલસ્તર ઘટશે તો કદાચ વાહન વ્યવહાર માટે છૂટ આપવામાં આવશે, નહીંતર અહીંયા અત્યારે તો વાહન વ્યવહાર સ્ટ્રિક્ટ કડક હાથે બંધ કરાવાયું છે ને કેટલાક ના છૂટકે જ કેટલાક જરૂરિયાતમંદવાળા નાગરિકો હોય એમને જ અવર જવર કરવા દેવાય છે.
ખેડામાં કહું છું, આ એક જ જોવાલાયક સ્થળ છે, પાણી આવે ત્યારે.
પાણી આવે ત્યારે જો લોકોનું કહેવું છે, વેપારી હતા અને એમનું કહેવું છે કે આ એક જ ઉત્સવ જેવું હોય છે કે જ્યારે પૂરના પાણી આવે તો લોકમેળા જેવું થઈ જાય છે વાતાવરણ અને તમામ લોકો ખેડાના નાગરિકો પૂરના પાણી જોવા ઉમટી પડે છે. એટલે આ એક જ એવો એમ કે ઉત્સવ હોય છે ખેડામાં, પૂરના પાણી આવે. અને એક દાદા છે ખૂબ જ બીમાર છે અને એમને સામે તરફ દવાખાને લઈ જવાના છે.
અને અહીંયાથી આ બાજુ કંઈ રિક્ષામાં ઉતાર્યા હશે અને હવે એમને સામે જવાનું છે, ચાલીને જઈ શકે એવી કન્ડિશન નથી. એટલે આપણે પોલીસ મિત્રોએ પણ માનવતા દાખવી અને આ જયેશભાઈ શર્માનો દીકરો છે એને બાઇક પર, એના સ્કૂટર પર બેસાડી અને દાદાને સામે પેલી સાઈડ હોસ્પિટલ તરફ લઈ જઈ રહ્યા છે. એટલે માનવતા રાખવી પડે. અને કેટલા સમય પછી આ એક જ સ્કૂટર અત્યારે જવા દીધું છે, કારણ કે એમાં દર્દી હતા દાદા, મોટી ઉંમરના વડીલ હતા અને એમને દવાખાને સામે હોસ્પિટલમાં લઈ જવાના છે. બાકી બધા તમામ વાહન વ્યવહાર બંધ છે અને અહીંયા વાહનો ખડકલો કરી અને યુવાનો બધા પાણી જોવા અને ફોટા પાડવા અને સેલ્ફી લેવા માટે અહીંયા દોડધામ કરે છે બધા. પણ લગભગ લોકોને અહીંથી આગળ જવા દેવાતા નથી. સ્થાનિક કેટલા તરવૈયાઓ હોય છે અહીંયા, જે બાજુમાં નદીની જોડે જે રહે છે સ્લમ વિસ્તારમાં, એ લોકો તરવૈયા હોય છે અને એ કદાચ અહીં થોડા અવર જવર કરે છે. અને હવે આપણે મિત્રો પાળિયાદેવ મહાદેવ આવી ગયા છે. પાળિયાદેવ મહાદેવ એક ઊંચા ટેકરા ઉપર આવેલું એક મહાદેવ છે અને એની બાજુમાં આ કુદરતી જળમાર્ગ છે. એટલે જ્યારે શેરડીના પાણી ખેડા કેમ્પ તરફથી ઉભરાય, શેરડી સાંકડી અને એ ભાગ ઊંચાઈ ઉપર છે, એટલે એનું પાણી ઉપર થઈ છલકાય અને આ જળમાર્ગો જે બધા છે ત્યાંથી ખેડા તરફ થઈ અને વાત્રકમાં ભળે છે. એટલે વધારે પાણી શેરડીમાં આવી ગયું અને વાત્રકમાંથી પાણીનો પાછળ ફોર્સ શું કહેવાય, ધક્કો વાગે એટલે પાણી શેરડીનું સ્તર ઊંચો આવે અને શેરડીના પાણી આ જે કુદરતી જળમાર્ગો બધા છે અલગ અલગ ત્યાં થઈ અને વાત્રકમાં ભળે છે. અને એ રીતે જ અહીંયા જળમાર્ગમાં પાણીનો વહેણ વધી ગયું અને સામે પાળિયાદેવ મહાદેવમાં દર્શનાર્થે જે બહેન આવ્યા હતા એ અહીંયા ફસાઈ ગયા, કારણ કે એકલા નીકળી શકે એવું નહોતું, પાણી ફોર્સ વધારે હતો. અને કોઈ બીજો ભાઈ પણ મહાદેવના ટેકરા ઉપર ઊભા હતા, દર્શનાર્થે આવ્યા હશે. પછી ખેડા ટાઉન પોલીસ અધિકારીશ્રીને જાણ થતાં તેમના દ્વારા હોમગાર્ડના જવાનો છે આ બધા, અને એ એમને ટ્રેનિંગ લીધેલી છે. આ કુદરતી આફતા સામે ટ્રેન થયેલા યુવાનો છે અને આજુબાજુના ગામના વિસ્તારોના જે હોમગાર્ડના યુવાનો છે અને એમના દ્વારા આ રેસ્ક્યુ કરી અને બેનને બચાવ્યા છે. એમની માહિતી હવે આપણે પોલીસ અધિકારી શ્રી પાસેથી મેળવીશું.
આજે ખેડામાં પાળિયાદેવ જે મહાદેવનું મંદિર છે ત્યાં અમને એક માહિતી મળી કે એની અંદર કોઈ દર્શનાર્થીઓ અથવા કોઈ માણસ અંદર ફસાયા છે અને આગળના ભાગે શેઢી નદીનું પાણી જે છે ઉપરવાસમાં વધુ વરસાદ આવતા પાણી ભરાઈ ગયું છે, જેથી એ લોકો બહાર આવી શકે તેવી પરિસ્થિતિ નથી. જેથી તાત્કાલિક જગ્યા ઉપર જઈ અને આપણી જે ટીમ છે આપણી પાસે જીઆરડીની તરવૈયાઓની આખી ટીમ, એને સાથે રાખી પોલીસ અને તરવૈયાઓની ટીમ પાણીમાં ઉતરી મંદિરમાં જઈ અને ત્યાં બે વ્યક્તિઓ ટોટલ ફસાયેલા હતા, જેમને બહાર લાવવામાં આવે છે. જેમાં એક બેન કીર્તિદાબેન છે, જે અમદાવાદ સિટીથી દર્શન માટે આવેલા હતા અને એક બીજો છોકરો મળી આવ્યો છે, જે આપણે અહીંયા ખેડાનો પ્રોપર છે.
મિત્રો, આ રેસ્ક્યુ ટીમ જે છે એ ખેડાના જ આજુબાજુના ગામના હોમગાર્ડ યુવાનો છે. થોડો એમનો પરિચય આપણે મેળવીશું.
છાપરા ગબાજીના મુવાડા, ખેડા ટાઉન. 5-3 વર્ષથી જીઆઈડી નોકરીની ફરજ બજાવું છું.
બરાબર. અને તમે?
ગામ સાંખેજ, 10 વર્ષથી નોકરી કરું જીઆઈડી.
અને તરત આવડે છે કમ્પ્લીટ?
હા, કમ્પ્લીટ.
હા હા.
મારું ગામ ઉઢેલા, મહેશભાઈ. 10 વર્ષથી હું ફરજ બજાવું છું જીઆઈડી.
ખેડા કેમ્પ, કરણકુમાર સુભાષભાઈ વાઘેલા.
અને મિત્રો, આ એ પાળિયાદેવ મહાદેવ છે, ઊંચા ટેકરા ઉપર આવેલું છે અને હમણાં સરસ ડેવલપ થયું છે અને કુદરતી રમણીય સ્થળ છે. અને એટલે આ દર્શન કરવા માટે બેન આવ્યા છે ને કુદરતી એની આગળ જળમાર્ગ છે કે જે શેરડીનું પાણી ઉભરાય અને આ માર્ગે થઈને અંદર થઈને આગળ વાત્રકમાં ભરતા હશે. એટલે આપ જોઈ શકો છો, અહીંયા થોડી જ વારમાં પાણીનું સ્તર ઊંચું આવી જાય અને દર્શનાર્થીઓ અંદર ફસાઈ જાય એવું માહોલ હોય છે. અગાઉ પણ અહીંયા અગાઉ પ્રાંત અધિકારીએ વર્ષો પહેલાં જ્યારે પાણી આવે ત્યારે રેસ્ક્યુ કરેલા છે. અને મિત્રો, આ આપણે શેરડીના જળસ્તર જે વધ્યા છે એનો આ વ્લોગ અત્યારે રજૂ કરીએ છીએ, શેઢી નદી બે કાંઠે. અને હવે ટૂંક સમયમાં મોડા હમણાં જે વાત્રક બે કાંઠે છે, વાત્રક નદીમાં પાણી બે કાંઠે છે, એનો વ્લોગ પણ હમણાં મોડા રજૂ કરીશું, તો એ પણ જોજો. અને આ ચેનલ પહેલી વાર જોઈ રહ્યા છો તમે, ફર્સ્ટ ટાઈમ જોઈ રહ્યા છો, તો GP series channel subscribe કરો, GP series ચેનલના વિડીયો જોતા રહો, વિડીયો લાઈક કરો, શેર કરો, કમેન્ટ બોક્સમાં કંઈક જણાવો. જય હિન્દ, વંદે ગુજરાત.